હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's kitchenમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બજારમાં મળે ને એવી મસાલા સોડા ઘરે જ બનાવવાના છે. તો ચાલો શરૂ કરીએ બનાવવાની recipe. અહીંયા મેં એક ચમચી મરી પાવડર, બેથી અઢી ચમચી મેં સંચળ પાવડર, એક ચમચી ચાટ મસાલો, થોડા લીંબુના કટ અને થોડા ફુદીનાના પાન લઈ લીધા છે. પછી બે ચમચી જીરું લઈ લીધું છે અને થોડી દળેલી ખાંડ એક ચમચી અને જે બજારમાં સોડા મળે છે ને સાદી સોડા, એ સોડા લઈ લીધી છે. તમે પાણીથી પણ બનાવી શકો છો, પણ આપણે મસાલા સોડા બનાવવાના છે ને એટલે મસાલા સોડા સોડાનો ઉપયોગ કરવાના છે. હવે આપણે એક તવી કે કોઈ પણ પેન લઈ લઈશું, એની અંદર જીરું બે ચમચી અને મરી જે એક ચમચી લીધા છે ને એને શેકી લેવાના છે. આ મસાલો તમે બનાવીને ભરી લેશો ને તો તમે એને જ્યાં સુધી તમારો મસાલો છે બાર મહિના છ મહિના બહાર સ્ટોર કરીને રાખી શકો છો. અને ફટાફટ આ મસાલો બનાવીને તમે સોડા ઘરે જ ફટાફટ બનાવી શકો છો. બસ એની સુગંધી આવે બે મિનિટ માટે આપણે એને શેકી લેવાનો છે. પછી એને મિક્સર ગ્રાઇન્ડમાં આપણે ક્રશ કરી લેવાનો છે. તમે કોઈ મહેમાન આવે ને ઘરે તો પણ તમે ફટાફટ મસાલા સોડા બનાવીને આપી શકો છો. હવે આપણે એક આવી રીતે મોટો ચાયણો હોય કે ચાયણી હોય નાની, એની અંદર આવી રીતે લઈ લેવાનું છે. એટલે આપણે છે ને બધું એને ચાળી લઈશું, એટલે જે વધારાનો મોટો ભાગ હોય ને એ તમને સોડામાં લાગે નહીં એટલા માટે. હવે એની અંદર જ આપણે જે જીરું અને મરી નાખ્યા છે એની અંદર જ ચાટ મસાલો અને સંચર પાવડર, આપણે સંચર પાવડરનો થોડો વધારે ઉપયોગ કર્યો છે એટલા માટે આપણે મીઠુંનો ઉપયોગ નથી કરવાનો. એને બધું છે ને આ રીતે આપણે ચાળી લેવાનું છે. તમે જોવો છો ને આ રીતે હું બધું ચાળી લઈશ એટલે જે ઉપર જે વધારાનો મોટો ભાગ હોય ને એ રહી જાય. હવે આપણે બધું જ આને મિક્સ કરી લેવાનું છે. આનાથી આપણે તમે મસાલા સોડા કે જીરું સોડા કે તમે ગમે તે સોડા કહો છો ને એ બધી સોડા આપણે આનાથી આ મસાલો નાખીને બનાવી શકીએ છીએ. બસ. અને હવે આપણે એક આ રીતે એક બરણીમાં કાચની લો કે પ્લાસ્ટિકની ભરીને તમે બાર મહિના સુધી એને સ્ટોર કરીને પણ રાખી શકો છો અને ફટાફટ બની જાય છે. જ્યારે તમને ખા પીવાની ઈચ્છા થાય તો લીંબુ નીચોવો અને પછી આ મસાલો નાખો એટલે ફટ લઈને તૈયાર. તો તમે જુઓ તો આપણે મસ હવે આપણો જે મસાલો મેં બનાવ્યો, હવે આપણે જો અંદર થોડું લીંબુ નીચવી લેવાનું છે. આપણે થોડો મારા કાચના ગ્લાસ થોડા નાના છે ને એટલે હું એ પ્રમાણે લીંબુ લઉં છું. તમારા મોટા હોય તો થોડું વધારે લીંબુ લઈ લેવાનું. બસ આ રીતે લીંબુ નીચોવી નાખવાનું પહેલાં. પછી એક એક મેં ફુદીનાના પાન એડ કર્યા છે. ફુદીનાના પાન ઓપ્શનલ છે, જો ના હોય ને તો તમે ના નાખો તો પણ ચાલે, પણ નાખો તો સારું. હવે જે દળેલી ખાંડ છે ને એ મેં અહીંયા અડધી ચમચી જેટલી, ચપટી જેટલી જ લઈ લીધી છે. તમે એની જગ્યાએ મધનો પણ ઉપયોગ કરી શકો છો. બસ હવે થોડો આપણે જે મસાલો બનાવીને તૈયાર કર્યો એ મસાલો લઈ લઈશું આપણે જીરું સોડાનો. હવે બધું લીંબુના રસની અંદર થોડું મિક્સ કરી લેવાનું છે આ રીતે. હવે આપણે આની અંદર છે ને થોડા બરફના ટુકડા એડ કરી દઈશું.
બહુ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો. આપણે બજારમાં મસાલા સોડા પીવા જઈએ છીએ એના કરતાં તમે ઘરે જ બનાવો ને તો એક બોટલમાંથી તમે કેટલા બધા ગ્લાસ ભરીને મસાલા સોડા બનાવી શકો છો. તમે જુઓ ને, જે બજારમાં મળે ને એ જ રીતે આ મસાલા સોડા આપણી બનીને તૈયાર થઈ ગઈ છે અને એનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. અને જમીને પછી તમે નથી પીતા તો ઘરે તમે વધારે મહેમાન ભેગા થયા હોય કે વધારે માણસો ભેગા થયા હોય ને ગમે ત્યારે આપણને પીવાનું મન થાય જમ્યા પછી, તો તમે આ રીતે મસાલા સોડા ઘરે જ મસાલો એકવાર બનાવીને રાખી લો તો ઝટપટ ફટાફટ મસાલો બની જ જાય છે. તમે જોયું છે. તો આ રીતે તમે ઘરે જ મસાલા સોડા ઘરે બનાવીને પી શકો છો, એનો આનંદ માણી શકો છો. તો તૈયાર છે આપણી મસાલા સોડા.
બનાવી બનાવી શકો છો.
જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you, bye.